હિંમતનગરના મોતીપુરા પાસે બ્રહ્માની એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં અચાનક આગ લાગી હતી. આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી મારો પાણીનો ચલાવી આગને કાબૂ લેવા પ્રયાસ કરાવી રહ્યો છે. અચાનક આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. સ્થાનિક લોકો દ્વારા ફાયર ટીમને જાણ કરવામાં આવી હતી. ધુમાડાના ગોટે ગોટ નીકળી જતા આજુબાજુ વિસ્તારના લોકોના ટોળા પણ એકઠા થયેલા જોવા મળી રહ્યા હતા. ઘટના સ્થળે ફાયર બ્રિગેડની ટીમ આવી હતી અને આજુબાજુ વિસ્તારના લોકો દોડી આવ્યા હતા. ધુમાડાના ગોટે ગોટ નીકળતા આજુબાજુ વિસ્તારના લોકોમાં પણ ફફડાટ ફેલાયેલો જોવા મળી રહ્યો હતો. આગને કાબુ લેવા ફાયર બ્રિગેડની ટીમ પાણીનો મારો ચલાવી રહી છે અને ફાયર બ્રિગેડની ટીમ દ્વારા પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેવાઈ રહી છે. ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા ઉમટી રહ્યા હતા. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આ પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેવાઈ રહી છે.